ચૌદમી એપ્રિલનો દિવસ ભારતના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મદિવસ હોવાથી તેની ઉજવણી સમગ્ર દેશ અને વિદેશમાં પણ કરવામાં આવે છે. આ દિવસ દેશના લોકો અને ખાસ કરીને દલિત સમાજના લોકો માટે ખાસ દિવસ ગણવામાં આવે છે. તેથી આ દિવસે લગભગ દેશના તમામ ગામડાઓમાં પણ તેની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયામાં ડોક્ટર આંબેડકર નગરથી ડીજેના તાલે રાસ ગરબા સાથે ડોક્ટર આંબેડકરની તસવીર સાથેના રથ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે આંબેડકર હોલથી બસ સ્ટેન્ડ, શિવાજી ચોક, મામલતદાર ઓફિસ થઈને મુખ્ય બજારમાં નીકળી હતી. આ શોભાયાત્રામાં મામલતદાર ઓફિસ સ્થિત ડોક્ટર ભીમરાવ આંબેડકરની તસવીરને હારતોરા કરી બાબા સાહેબ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. તો સમગ્ર મામલતદાર ઓફિસના કેમ્પસમાં રાસ ગરબાની રમઝટ બોલતી જોવા મળી હતી. આ શોભાયાત્રામાં વડિયા અને આસપાસના ગામના દલિત સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.